ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે શહીદ ભગતસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. રાજપારડી મેઇન બજારમાં જવાના માર્ગ ઉપર શહીદ ભગતસિંહની પ્રતિમાનું ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝઘડિયા મત વિસ્તારના ધારાસભ્ય રીતેશ વસાવા, રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ તેમજ ઇમ્તિયાઝ અલી બાપુ તેમજ ગામના આગેવાનો તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગણતંત્ર દિવસે ઝઘડિયા વિધાનસભાના તમામ ભાઈઓ બહેનોને હું શુભેચ્છા આપું છું. આજ રોજ રાજપારડી મુકામે શહીદ ભગતસિંહને જે મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલું છે અને આ વિસ્તારના લોકો અને ગ્રામ પંચાયત દ્વારા અમને અહીંયા આ મૂર્તિનું અનાવરણ કરવાનું અમને તક આપી છે, એ બદલ અમે ગ્રામ પંચાયતના અને સ્થાનિક લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.